Ahmedabad ના ગોતા વિસ્તારમાં પ્રસંગ પાર્ટી પ્લોટ પાસે એક સામાન્ય અકસ્માતે નવો વળાંક લીધો. 2 દિવસ પહેલા બાઇક અને કાર વચ્ચે થયેલા નજીવા અકસ્માત બાદ બાઇક સવાર બે યુવકોએ કાર ચાલક અલ્પેશ મહેતાને રોકી નિર્દયતાથી માર માર્યો અને કારના કાચ પણ તોડ્યા. મારપીટના કારણે તબિયત લથડતા નિવૃત્ત સરકારી કર્મચારી અલ્પેશભાઈનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું. સોલા પોલીસે મૃતકના પુત્રની ફરિયાદના આધારે અમિત વાઘેલા અને કેવલ વાઘેલાની ધરપકડ કરી.
ટ્રાફિકની બાબતે ખાલી ગાડી ટચ થઈ છે તે બાબતે એકદમ આ બંને આરોપીઓ ઉશ્કેરાઈ ગયા. ઉશ્કેરાઈ જઈ અને પહેલાં ગાડીનો કાચ તોડી નાખ્યો અને કાચ તોડ્યા પછી આ કામના મરણ જનારને બહાર ઉતરતા એમને એકદમ મારામારી કરી, મોઢાના ભાગે, છાતીના ભાગે જોરથી ભયંકર પ્રકારના મુક્કાઓ મારી અને મૃત્યુ નિપજાવેલું છે. અને જે મુજબની ફરિયાદ સોલા પોલીસ સ્ટેશનમાં દાખલ કરી બંને આરોપીને રાઉન્ડ અપ કરી આ ગુનામાં ધરપકડ કરી અને હાલ અમે આગળની તપાસ ચલાવી રહ્યા છીએ.